કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah આવશે ગુજરાતના પ્રવાસે. એકવીસમીએ Amitbhai Shah ભુજ BSF કેમ્પની મુલાકાત કરવાના છે. ભુજમાં BSF હીરક જયંતિ કાર્યક્રમને તેઓ સંબોધન કરશે. BSF હીરક જયંતિ કાર્યક્રમનું આજે રિહર્સલ પણ કરવામાં આવ્યું. એકસઠમી BSF રાઇઝિંગ ડે પરેડના અનુસંધાને આયોજન કરાયું છે, જેમાં એકસો ને છોતેર બટાલિયન BSF ભુજ ખાતે ભવ્ય રિહર્સલ યોજાયું. સમગ્ર પરેડ મેદાને દેશ પ્રેમની ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું, તો વાતાવરણ દેશભક્તિની લાગણીઓથી ઓતપ્રોત બની ગયું. તંત્ર, BSF અને સુરક્ષા એજન્સીઓ દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે.
આગામી એકવીસમી તારીખે ગૃહમંત્રી અમિત શાહ કચ્છ આવવાના છે. અત્યારે તેની તૈયારીના ભાગરૂપે ભુજના BSF કેમ્પ ખાતે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે, જે અત્યારે નજરે પડી રહ્યું છે. આગામી એકવીસમી ગૃહમંત્રી અમિત શાહ ભુજ BSF કેમ્પમાં પધારશે. કચ્છમાં સીમા સુરક્ષા દળ માટે ગૌરવનો દિવસ નજીક આવી રહ્યો છે. ભારતીય સીમા સુરક્ષા દળ બીએસએફની એકવીસ એકસઠમી રાઇઝિંગ ડે પરેડ બે હજાર પચીસના અનુસંધાને ભુજમાં વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે દેશના ગૃહમંત્રી અમિત શાહ એકવીસમી નવેમ્બરના રોજ કચ્છની મુલાકાતે આવશે અને ભુજ ખાતેના BSF કેમ્પમાં આયોજિત હીરક જયંતિ સમારોહમાં ઉપસ્થિત રહી બીએસએફના જવાનોને સંબોધશે. એકસો છોતેર બટાલિયન BSF ભુજ ખાતે આજે રાઇઝિંગ ડે પરેડનું ભવ્ય રિહર્સલ યોજાયું હતું, જેમાં હોકી સ્ટીક જેવી કડક અનુક્રમણિકા, પગથિયાની તાલમેલ અને કમાન્ડરની ગુર્જરી સાથે સમગ્ર પરેડ મેદાન દેશપ્રેમની ભાવનાથી ગુંજી ઉઠ્યું છે. જવાનો દ્વારા કરવામાં આવી રહેલી ઝળહળતી તૈયારી મુખ્ય પરેડના ભવ્યતા જોવા મળી હતી. રાષ્ટ્રીય એકતા બાઇક રેલી પણ ભુજ આવી પહોંચી હતી, જેનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. બીએસએફના જવાનોનું ઢોલ નગારા સાથે ડીજેની ધૂન પણ રાષ્ટ્રીય ભક્તિના ગીતો સાથે અને તિરંગા લહેરાવતા દ્રશ્યો સાથે આવકાર કરવામાં આવ્યો હતો. સમગ્ર વાતાવરણ દેશભક્તિની લાગણીઓથી ઓતપ્રોત બની ગયું હતું. આગામી કાર્યક્રમોમાં ગૃહમંત્રીની મુલાકાત પગલે પ્રશાસન, BSF અને અન્ય સુરક્ષા એજન્સીઓ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે અને ખાસ કરીને જોવા જઈએ તો બીએસએફની હાજરી અને તેમની રાષ્ટ્રીય સેવાઓ પ્રત્યેનો આ સન્માન વિસ્તાર માટે ગૌરવની ક્ષણ ગણાઈ કહી શકાય તેમ છે. સ્થાપના દિવસ પરેડની અત્યારે તૈયારીઓ અત્યારે આખરી ઓપ અત્યારે આપવામાં આવી રહ્યો છે અને મોટી સંખ્યામાં અત્યારે સીમા સુરક્ષા દળના જવાનો પણ અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યા છે. તેની સાથે સાથે જોવા જઈએ તો અત્યારે ગાડીઓ ઉપર અત્યારે ખાસ કરીને બીએસએફના જવાનો સાથે સાથે શસ્ત્ર પ્રદર્શન પણ અત્યારે રાખવામાં આવ્યું છે અને રિહર્સલ પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે અને ભવ્ય પરેડનું આયોજન પણ અત્યારે કરવામાં આવ્યું છે અને તેની તૈયારીઓને અત્યારે આખરી ઓપ આપવામાં આવ્યો છે. કેમેરા નિર્જર સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.